મિત્રો, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ. તમારું મારી ચેનલ KDN Educationમાં હાર્દિક સ્વાગત છે. જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. આ હું લઈને આવી છું ન્યૂઝ જે છે ગ્રાન્ટેડ વ્યવસાયલક્ષી પ્રવાહના શિક્ષકો માટે છે. તેમને ઉચ્ચતર પગાર ધોરણ આપવામાં આવશે એવો નિર્ણય કરવામાં આવ્યો છે મિત્રો. તો તમારા માટે જે ગ્રાન્ટેડ વ્યવસાયલક્ષી પ્રવાહના શિક્ષકો છે એના માટે ખૂબ જ સારા ન્યૂઝ છે કે એનો પગારમાં વધારો કરવામાં આવ્યો છે મિત્રો. રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા ઉચ્ચતર પગાર ધોરણ મંજૂર કરવાને લઈને સત્તાવાર ઠરાવની રજૂઆત કરવામાં આવી છે મિત્રો. આમાં જોઈ શકો છો તમે, રાજ્યમાં આવેલી ગ્રાન્ટેડ શાળાની વ્યવસાયલક્ષી પ્રવાહની લઘુ લાયકાત ધરાવતા શિક્ષકોના ઉચ્ચતર પગાર ધોરણ મંજૂર કરવા માટે શિક્ષણ વિભાગ દ્વારા ઠરાવ કરવામાં આવ્યો છે. વિભાગ દ્વારા 2024માં આ અંગે ઠરાવ કરાયો હતો, પરંતુ તેમાં શિક્ષકોની લાયકાત સંદર્ભે વિસંગતતા જણાઈ હતી, જેથી શિક્ષણ વિભાગ દ્વારા અન્ય સૂચના ન મળે ત્યાં સુધી ઠરાવ સ્થગિત કરાયો હતો. પરંતુ હવે અગાઉનો ઠરાવ રદ કરી નવેસરથી ઠરાવ બહાર પાડ્યો છે મિત્રો. જેથી શૈક્ષણિક કર્મચારીઓની લાયકાત સહિતના મુદ્દે શરતોને આધીન પગાર ધોરણ મંજૂર કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે મિત્રો. તો એ લોકો માટે ખૂબ જ સારા ન્યૂઝ છે કે સાત પત્રકમાં શિક્ષકોની વિગત તૈયાર કરાઈ હતી અને એમાં તમે જોઈ શકો છો કે મોકલી હતી વિગતો અને વિગતો તૈયાર કરવામાં આવી અને આ પત્રકમાં દર્શાવેલ કર્મચારીનું ઉચ્ચતમ પગાર ધોરણ મંજૂર કરવામાં આવશે એવી વિગતો પણ મોકલવામાં આવી હતી મિત્રો. શિક્ષણ વિભાગના 1927ના ઠરાવમાં નક્કી કરાયું હતું. આ 1992ના ઠરાવથી આ રદ કરી ઉચ્ચતર માધ્યમિકના શૈક્ષણિક લાયકાત, અનુભવ અને પગાર નવેસરથી નક્કી કરાયા બાદ જ પગાર ધોરણ જે છે તે વધારવામાં આવ્યો છે મિત્રો. તમે જોઈ શકો છો, ગ્રાન્ટેડ સંસ્થામાં વ્યવસાયલક્ષી પ્રવાહના શૈક્ષણિક કર્મચારીઓને શરતોને આધીન ઉચ્ચતર પગાર ધોરણ મંજૂર કરવાનું નક્કી થઈ ગયું છે મિત્રો. જેમાં વિવિધ કર્મચારીઓ ઉચ્ચતર પગાર ધોરણ અંગેની લાયકાત સહિતના મુદ્દાઓને ધ્યાનમાં લઈને મંજૂર કરવાનું નક્કી કરવામાં આવ્યું છે મિત્રો. તમારી જે લાયકાત છે એ ધોરણે તમારો પગાર ધોરણ જે છે તે વધવામાં આવશે મિત્રો. તો તમને બધા ખૂબ ખૂબ કોંગ્રેચ્યુલેશન, જે લોકોનો પગાર વધી ગયો છે એના માટે. તો મિત્રો, જો તમને મારા વિડીયો ગમ્યા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો. ધન્યવાદ.